ચાલો, દ્રષ્ટિબેન આવે. દ્રષ્ટિબેન, 15 નંબર. 15 ક્યાં છે? શોધો. 15 કેમ થાય ખબર હોય તો 15 નંબર જડે, નહીતર તો 15 સેકન્ડ થઈ જાય. હે દ્રષ્ટિબેન, ઊંચો હાથ ક્યાર ના કરતા હતા? મળશે? 5 નંબર ક્યાં છે? 5 નંબર. એ 5 નંબર છે. સરસ. તો પછી કયા તમને હમણાં લીધા? એ કેટલા હતા? પણ કેટલા મેં કેટલા કીધા હતા? 15. કેટલા? એની પાછળ જો દોરેલું છે એ ગણવાનું, એટલે ખબર પડે કેટલા ચિત્રો છે. ચાલો મૂકી દો. સરસ. ચાલો ધાર્મીબેન આવે. ધાર્મીબેન, 18 નંબર ક્યાં છે? 18. 18 જડશે? 18 નંબર કોને જડશે? કોણ મદદ કરશે? શિવાની આવે. શિવાની. શિવાની બેન, 18 નંબર ક્યાં છે કયો? વેરી ગુડ, જો સરસ, મૂકી દો. ચાલો ધાર્મી બેન, 11 નંબર ક્યાં છે? 11. સરસ, વેરી ગુડ, બેસી જાઓ તમારી જગ્યાએ. કુશભાઈ આવે. કુશભાઈ, 19 નંબર. કુશભાઈને આટલું બધું ગોતવું પડે? હે, ઓહો હો હો, કેટલું ઝીણું જોવા જાય છે. 19 નંબર એટલે તો ખબર જ પડી જવી જોઈએ કે 19 અહીંયા જ છે. હે, કાર્ડ ગોઠવ્યા હતા તો 19 ક્યાં હોય? એ 19 છે. કેમ કુશભાઈને એકડા ભૂલાઈ ગયા? હે, કેવા એકડા બોલતો તો એકડા કેમ ભૂલાઈ ગયા કુશ? ચાલો દેવ્યાની આવશે 19 નંબર ગોતવા. વેરી ગુડ, ક્લેપ કરો. સરસ, મૂકી દો. ચાલો આરાધના બેન આવશે, 16 નંબર. એ 16 છે બેટા. સરસ, વેરી ગુડ, મૂકી દો. ચાલો જાનુબેન આવે. જાનુબેન, 14 નંબર.
વેરી ગુડ, સરસ. કુશભાઈ, તમારે બીજી ટ્રાય લેવાની છે? શેની? 19 નંબર તો ગોતી દીધા બેને. ચાલો, 17 ગોતો. કુશભાઈ, 17 નંબર ગોતીને બતાવો. સરસ, વેરી ગુડ, ક્લેપ કરો. ચાલો, આયુષભાઈ આવે. આયુષભાઈ, 9 નંબર બતાવો આયુષભાઈ. Very good. ચાલો, 13 નંબર બતાવો. અંક પાછો વ્યવસ્થિત મૂકવાનો બેટા. સરસ, વેરી ગુડ. મારી સામે આમ કરવાનો કાર્ડ, એટલે ખબર પડે કે બરાબર કાર્ડ લીધું છે. ચાલો, શ્રેયાબેન આવે. શ્રેયાબેનની વારી નથી આવી. શ્રેયાબેન, સાતડો ક્યાં છે? સાતડો. Very good, very good. ચાલો, 12 નંબર. 10 ને 2 12. એકડે બગડે 12. દ્રષ્ટિબેન, 12 નંબર છે. હે? ચાલો, 12 નંબર જાનુબેને લઈ લીધા. સરસ. જો એકડા છે ને 1થી 20 સુધી શીખવાના, તો બધા અંક આપણને ઓળખતા આવડે.